નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભચાઉથી 22 કિલોમીટર દૂર 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. કચ્છમાં આજે ભૂકંપનો આંચકો આવ્યો હતો. ગત મોડી રાત્રે 12 વાગ્યે 55 મિનિટે તથા 4 સેકન્ડે આવેલ આંચકો 23.498 અક્ષાંશ તથા 70.400 રેખાંશ ભચાઉથી નોર્થ નોર્થ ઈસ્ટ દિશામાં 22 કિલોમીટર ભચાઉથી દૂર આવ્યો હતો, જેની તીવ્રતા 3.4ની હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.